થરાદ તાલુકામાં વિભાજન થઈને પ્રથમ વખત અસ્તિત્વમાં આવેલી ડેડુડી ગ્રામ પંચાયત સમરસ બની. ડેડુવા ગ્રામ પંચાયતમાંથી વિભાજન થઈ ડેડુડી પંચાયત બની નવી. પ્રથમ વખત જ સમરસ બની છે. ગામનો સર્વાંગી વિકાસ થાય, મહિલાઓને રાજકારણનો અનુભવ થાય તે માટે સમસ્ત ગ્રામજનોએ મહિલાઓને સુકાન સોંપ્યું. સરપંચ સહિત તમામ વોર્ડમાં પણ તમામ મહિલા સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી.
ડેડુડી અને ડેડુવા બંને પંચાયતો શરૂઆતમાં અમારી ભેગી હતી, ત્યારે ડેડુવામાંથી ડેડુડી પંચાયત અલગ થઈ ત્યારે અમારા શંકરભાઈ સાહેબ શ્રી તેમજ મોદી સાહેબ શ્રી તેમજ ગામનું એક હેતુત્વ હતું કે ગ્રામ પંચાયતો બધી જેટલી થરાદ તાલુકાની છે, ગુજરાતની જેટલી પંચાયતો છે તેટલી પંચાયતો સમરસ બને, બિનહરીફ બને તેવી હરેક લોકોની લાગણીઓ હતી. તે હેઠળ અનુલક્ષી અને ગામના 17 કોમ અને 17 આલમ ભેગા મળી અને અમે બિનહરીફ ચૂંટણી અમારા સરપંચ શ્રી તારાબેન રૂપસીજી ઠાકોર અને ઉપસરપંચ ડેપ્યુટી શ્રી પૂનમાભાઈ જોધાજી કાગ અને અમારા વોર્ડની ટોટલ 8 બેઠક હતી, એ પણ બિનહરીફ થઈ, જેમાં 4 મહિલા સીટો અને 4 પુરુષ સીટો, એ બોડી પણ બિનહરીફ તરીકે બધું પૂરેપૂરું ડેડુડીની પૂરેપૂરી પંચાયતની જે બોડી છે બિનહરીફ થવા બદલ ખૂબ ખૂબ ગામ લોકોનો હું આભાર વ્યક્ત કરું છું. ગામની અંદર સારા વિકાસો થાય, જેવું કે શૈક્ષણિક સુધાર, સામાજિક સુધારણા થાય, તેમજ ગામમાં લોકો અમુક વસ્તુથી વિચલિત છે, જેમ કે પાણી છે, પછી નેટવર્ક સુવિધા છે, રોડ રસ્તાઓની વ્યવસ્થા છે, આરોગ્ય તબીબ કેન્દ્રો છે, જેવું ગામમાં વિકાસ સારો, સારા ધોરણે વિકાસ થાય, ગામ એક હરણફાળ ભરે, ગામની અંદર સારી પ્રગતિ થાય તેવું ઈચ્છું છું. જય હિન્દ, જય ભારત.